आज पूरा Khergam बंद है, सभी Khergam की शॉप बंद है।
પોલીસ તંત્રથી અમને અસંતોષ છે. અમે એફઆઈઆર કરી છે, એની અંદર જે અમુક કલમો જે લગાવવામાં નથી આવી, તો અમારી સાથે એ અન્યાય શાના માટે કર્યો છે?
દિવસે પીઆઈ દ્વારા એવું પણ કહેવામાં આવ્યું કે હતું કે મારે શું કરવાનું તે મને શીખવાડવાની જરૂર નથી. આ પ્રમાણે ગામના પ્રથમ નાગરિક સાથે જો આ વ્યવહાર હોય તો બીજા સામાન્ય માણસો સાથે કેવો વ્યવહાર હશે?
ખેરગામ ગામે જે હુમલો થયો એમાં બધા જ સમાજો સાથે છે. અમારો આહિર સમાજ બી ધર્મેશભાઈને સહકાર આપે છે.
એનો ન્યાય ચોક્કસપણે મળવો જોઈએ, તો આગળની કાર્યવાહી આ ખેરગામની પ્રજાને આવડે છે.
तो गुड आफ्टरनून गाइज, एक न्यू दिन की शुरुआत। सो फिलहाल अभी आफ्टरनून के 1:08। गाइज आज बहुत ही लेट हो चुका है, आज मेरी हेल्थ अच्छी नहीं थी तो हम आज आफ्टरनून में व्लॉग स्टार्ट कर रहे हैं। चलो कोई बात नहीं। गाइज आज पूरा Khergam बंद है, शॉप ऐसा ऐलान है, मतलब कुछ मैटर हो चुकी थी, इसी वजह से आज स्ट्राइक बोल सकते हो, आंदोलन बोल सकते हो, जो भी बोलना है वो बोल सकते हो, आप समझ लेना क्या है क्या नहीं, क्योंकि सभी Khergam की शॉप बंद है, पूरा Khergam बंद रहने वाला है। अभी क्या मैटर है क्या नहीं वो राज को ही पता है, मतलब मुझे थोड़ा थोड़ा पता है, परफेक्ट नहीं पता है क्या मैटर है क्या नहीं। किसी की लड़ाई हुई थी इस टॉपिक पे, पूरा बंद हो चुका है। तो आज चेकआउट करते हैं क्या है क्या नहीं, मैटर क्या है वो भी चेकआउट करते हैं। ओके चलो, बोलो श्री साईनाथ महाराज की जय। हे साई बाबा, तू वगैरह मालिक। चलो राज को कॉल करते हैं, राज है कहाँ पे?
હું ઝરણા પટેલ, ખેરગામ સરપંચશ્રી. આજ રોજ મામલતદાર કચેરીએ આજે અમે આવેદનપત્રક આપવા માટે આવ્યા છે. 28 તારીખના રોજ સરપંચ પતિ ધર્મેશભાઈ પર જે હુમલો થયો હતો ખેરગામ, તો એના અનુસંધાનમાં આજે અમે અહીં આવેદન આપવા આવ્યા છે. અમે એફઆઈઆર કરી છે, એની અંદર જે અમુક કલમો જે લગાવવામાં નથી આવી, જેમ કે મારા હસબન્ડને પાઇપથી મારવામાં આવ્યો હતો અને એમનામાં લખેલું હતું કે લાકડાથી મારવામાં આવ્યો છે. અને અમારી પાસે 4 આરોપીના નામ હતા, એના સિવાય અન્ય બીજા આરોપીના નામ જાણતા નથી. તો અમે 4 આરોપીના નામ આપ્યા હતા, તો એમાં ઉલ્લેખ ના કર્યો હતો કે અન્ય બીજા 15થી 20 જણ આવ્યા હતા. તો અમારું કહેવાનું એ છે કે ત્યારે 25થી 30ના ટોળામાં આવ્યા હતા અને રાયોટિંગનો કેસ લાગે છે, તો અમારી સાથે એ અન્યાય શાના માટે કર્યો છે? અને અમે આજે જે સમાજ, દરેક સમાજના આગેવાનો અને પાર્ટી પક્ષના આગેવાનો, પ્રમુખો અને ખેરગામ તાલુકાના સરપંચ અને ગ્રામ પંચાયતના સભ્ય, આખા ખેરગામ તાલુકાના સરપંચો બધા જ અહીં ઉપસ્થિત છે અને અમારા સમર્થનમાં આજે અહીં આવ્યા છે કે ફરીવાર ખેરગામની અંદર જે બનાવ બન્યો છે એ બીજા કોઈક બી આપણા ગામમાં આ બનાવ પાછો ના બને તે માટે આજે અમે આવેદન આપ્યા છે. અને પોલીસ તંત્રથી અમને અસંતોષ છે એ માટે અમે મામલતદારશ્રીને આવેદન આપ્યું છે. અને અમારી માંગ એ છે કે આ જે ઘટના બની છે એના અંદર જે આરોપી છે એનો ખેરગામની અંદર લાવે અને એમને વરઘોડો કાઢે અને એમને કડકથી કડક સજા મળે કે બીજી વાર કોઈ બી બહારનું વ્યક્તિ આપણા ગામની અંદર આવીને આપણું કોઈ બી માણસને, નાનેથી નાના માણસને કોઈ ઈજા ના પહોંચાડે એટલી જ અમને સરકારમાં માંગ છે.
શ્રીને એક રજૂઆત કરવા માટે આવ્યા હતા કે ન્યાય ધર્મેશભાઈને મળવો જોઈએ. એના માટે બધાની રજૂઆત એ છે કે ધર્મેશભાઈને જે તે કંઈ કલમ હજુ બાકી છે તે લગાવવું જોઈએ. એના માટે બધાની રજૂઆત.
નમસ્કાર, જોહાર. અત્યારે જે અમે મામલતદાર ઓફિસ ખાતે મામલતદાર શ્રી મારફતે નવસારી જિલ્લા એસપીને એક ફરિયાદ પત્ર આપ્યું છે કે જે તે દિવસે જે કલમો ઉમેરાવી જોઈતી હતી, રાયોટિંગ હોય કે ઘરમાં ઘૂસીને તોડફોડ હોય કે અન્ય તમામ સંલગ્ન કલમો ખબર નહીં કયા કારણથી ઉમેરવામાં આવેલી નથી. અને અત્યારે તમે જોઈ શકો છો ધર્મેશભાઈની હાલત, એમને ચાલવામાં પણ તકલીફ છે, અત્યારે હાથમાં પણ તમે આખું અત્યારે ચકામાં પડી ગયા છે અને અત્યારે પોતાની રોજિંદા કામકાજ કરવામાં પણ એમને તકલીફ પડી રહી છે. એક બાજુ ચૈતરભાઈ વસાવા હોય એમને ગ્લાસ માર્યા હોવાનો આક્ષેપ લગાવવામાં આવે છે, પરંતુ એવા કોઈ પુરાવા મળતા નથી. ત્યારે એમને અત્યારે 1.5 મહિનાથી અથવા 2 મહિના કરતાં વધારે સમયથી અત્યારે બંધ છે જેલમાં. અને બીજી બાજુ આમના કેસમાં આટલી ગંભીર જીવલેણ ઇજાઓ હોવા છતાં ગંભીર કલમો કયા કારણોસર નથી ઉમેરવામાં આવી તે પણ એક તપાસનો વિષય છે. અને તે દિવસે અત્યારે અરજીમાં આક્ષેપ પણ કરવામાં આવ્યો છે કે તે દિવસે પીઆઈ દ્વારા એવું પણ કહેવામાં આવ્યું હતું કે મારે શું કરવાનું તે મને શીખવાડવાની જરૂર નથી. આ પ્રમાણે ગામના પ્રથમ નાગરિક સાથે જ જો આ વ્યવહાર હોય તો બીજા સામાન્ય માણસો સાથે કેવો વ્યવહાર હશે? તો હવે આ વસ્તુ ચલાવી લેવામાં આવે એવી નથી અને પોલીસ તંત્રએ પણ સમજવાની જરૂર છે કે જે પણ અરજદાર હોય, કોઈ પણ સામાન્ય માણસ પણ હોય તો તેની સાથે જે સમજીને અને પ્રેમાળ અને વ્યવસ્થિત વર્તન કરવાની જરૂર છે. ફરિયાદ લેવામાં પણ જે ઠાગા થયેલા તે દિવસે ઘણા બધા સાક્ષીઓ હતા. તો આ બાબતે હવે જે કલમો નથી ઉમેરવામાં આવી તે આપણે નવા આવેલા એસપી શ્રી રાહુલભાઈને વિનંતી છે કે આ બાબતે યોગ્ય કાર્યવાહી કરે અને જે આ પીડિત છે એમને ન્યાય મળે એવી અમારી અપેક્ષા છે. આજે ખેરગામ તાલુકાએ ખૂબ જ સારી રીતના એકતા દર્શાવતા, ભલે આખા દેશનો નાનામાં નાનો તાલુકો છે, 22 ગામનો તાલુકો છે, પરંતુ જે એકતા બતાવી તે કાબિલે તારીફ છે. એના માટે તમામ જે છે સામાજિક, રાજકીય અને જે વેપારી મંડળો છે એ લોકોને ખૂબ ખૂબ ધન્યવાદ. આવી જ એકતા હંમેશા માટે બનાવેલી રાખજો એવી શુભકામના. જય આદિવાસી, જોહાર, વંદે માતરમ.
આજે અમારા ખેરગામમાં એક શાંતિપૂર્વક આંદોલન કર્યું છે કે સામાન્ય માણસને બી ન્યાય મળવો જોઈએ, એટલા માટે આ ધર્મેશભાઈ પર જે હુમલો થયો છે એનો ન્યાય ચોક્કસપણે મળવો જોઈએ, નહીં તો આગળની કાર્યવાહી આ ખેરગામની પ્રજાને આવડે છે અને ખેરગામની પ્રજા કરીને બતાવશે. એટલું હું સર્વને નમસ્કાર કરી ધન્યવાદ કરું છું. જય જોહાર, જય આદિવાસી.
ખેરગામ ગામે જે હુમલો થયો એમાં બધા જ સમાજો સાથે છે. અમારો આહિર સમાજ બી ધર્મેશભાઈને સહકાર આપે છે ને ધર્મેશભાઈના એક મેસેજથી આખા ગામે જે દુકાનો કે બધું બંધ કરી જે સહકાર આપ્યો છે એ બહુ સારી વાત છે. ગામ માટે ગામની એક એકતા બતાવી છે આજે.
અહીંયા ઉપસ્થિત જે આપણે આવેદન આપવા માટે આવ્યા છે એ બધાનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને આપણે અહીંથી બધા છૂટા પડીએ. ખૂબ ખૂબ આભાર કે દરેકે પોતપોતાની સમાજની જે અમારી સાથેનું જે એકતા બતાવી છે એ જ આપણે ખેરગામની અંદર હંમેશા માટે રાખીશું. એ માટે બધાને ખૂબ ખૂબ આભાર અને આપણે છૂટા પડીએ.
गाइस अभी फुल मैटर मुझे समझ में आ गई, आप लोगों को समझ में आई कि नहीं आई मुझे कमेंट्स में कमेंट करना। ओके चलो फिलहाल अभी अपने ऑफिस पे चलते हैं, बहुत सारा काम पेंडिंग है आज। 3 लीटर। गाइस हाईवे पे तो ना ही आऊँ तो ही अच्छा है, ऐसा लगता है मुझे कई बार यार। ये देखो रास्ते की हालत और ये डस्ट, समझ भी नहीं आ रहा है हम जाए तो जाए कहाँ से। कल मैं वलसाड़ आया था तो अलग रास्ते से आया था, रास्ता मैंने चेंज कर दिया था, लेकिन वो रास्ता बहुत ही टाइम लेता है यार, वो भी रास्ता अच्छा नहीं है। इससे अच्छा कि हम यही रास्ते पे आए, फटाफट स्कूटी निकल जाती है, वो तो पूरा घूम के आना है ऐसा लगता है मुझे। डिस्टेंस जल्दी कवर होते ही नहीं है वो रास्ते पे। चलो फाइनली ऑफिस पहुंच चुके हैं यार, 6:30 यार ऑफिस पे ही। ऑन किया। सो चलो अभी ऑफिस से निकल चुके हैं, देखते हैं क्या प्लान होता है क्या नहीं। मैं बैठा था इस प्लेस पे, चल 7:20। चलो कोई बात नहीं, अभी चलते हैं। वो यहाँ पे सभी गणपति विसर्जन होता है ना, इसकी वजह से ट्रैफिक जाम हो चुका है। चलो कोई बात नहीं, फिलहाल अभी। मोरिया मोरिया गणपति विसर्जन करके जा रहे हैं ये लोग। गणपति विसर्जन, गणपति विसर्जन गाइस, बहुत ही ट्रैफिक जाम हो चुका है। इस रास्ते से आगमन आता है ना, और ये लेफ्ट साइड का रास्ता पूरा जाम हो चुका है। Khergam पहुंच चुका है अभी। Khergam अभी राज को मिलना है, राज के साथ थोड़ा डिस्कस करना है, मीटिंग है, मतलब बिजनेस के रिलेटिव ही है। नाश्ता करने के लिए आए थे सेव पूरी, और ये दो ख़त्म कर चुके हैं।